નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે શ્રીમતી C.S. Gadani high school ધોરણ 11 કોમર્સના ક્લાસની અંદર અમે નામાનું ચેપ્ટર છે પાંચમું, એની અંદર એ પ્રેક્ટિકલ નોલેજ આપણે કરવાનું છે કે વિદ્યાર્થીઓને મગજમાં ઉતરી જાય. એના માટે અમે એક સરસ મજાનો શ્રીજી સ્ટોર્સ બનાવેલો છે, જેના માલિક સંદીપભાઈ છે. આ સંદીપભાઈ શ્રીજી સ્ટોર ચલાવે છે, તેઓ આપણે એમને પૂછી લઈએ. સંદીપભાઈ, તમે આ ધંધો શરૂ કર્યો તો કઈ રીતે ધંધો શરૂ કર્યો, શું કર્યું?
5,000નો માલ લાવ્યો, 2,000 રોકડા અને સ્ટોલ ભાડે લાવ્યો.
સ્ટોલ ભાડે દીધો છે. અચ્છા, તો સંદીપભાઈએ 5,000 રૂપિયાનો માલ લાયા છે, 2,000 એની પાસે રોકડા છે ગલ્લામાં અને આ સ્ટોલ ભાડે લીધો છે. એમ કરીને શ્રીજી સ્ટોર્સ નામનો ધંધો શરૂ કર્યો છે. તો હવે આપણે આગળની પ્રવૃત્તિ જોઈએ. દીક્ષિતભાઈ, સંદીપભાઈ માલ અને રોકડ લાયા છે, તો એની આમનું શું કરશો તમે?
માલ સ્ટોક ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે.
તો દીક્ષિતભાઈ, આ વ્યવહારની અંદર તમે આમનું લખી એનું એ બરાબર સી વત્તા એલ સમીકરણ સાબિત કરો જોઈએ.
મિલકત બરાબર રોકડ મિલકત છે અને માલ સ્ટોક મિલકત છે. એમાં 2,000 રોકડ લાવે છે અને 5,000 માલ સ્ટોક છે, એટલે કુલ 7,000ની મિલકત છે અને મૂડી એમ 5-7 હજારની મૂડી થઈ.
11 કોમર્સની બુકો આપો. કેટલા?
500.
ઉભા રહો ભાઈ. સંદીપભાઈ, આવો જોઈએ, શું સિચ્યુએશન થઈ?
રોકડ આવી અને માલ ગયો.
તો આમ નોંધ બોલો.
રોકડ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે. રોકડમાં 500નો વધારો થયો અને માલ સ્ટોકમાં 5નો ઘટાડો, 500નો ઘટાડો. આમ હિસાબી સમીકરણ એ બરાબર સી વત્તા એલ સાબિત થાય છે.
નૈતિકભાઈ, હલો 1,000 રૂપિયા, માલ ખરીદ્યો.
હાલો, 1000નો માલ લઈ આવ્યો.
હરેશભાઈ, સંદીપભાઈએ 1,000 રૂપિયાનો માલની ખરીદી કરી, તો એની આમ નોંધ શું થશે?
ખરીદ ખાતે ઉધાર, તે રોકડ ખાતે.
હરેશભાઈ, તો આ હિસાબી સમીકરણ એ બરાબર સી વત્તા એલ કેવી રીતે સાબિત થશે?
રોકડ ઘટી, માલ સ્ટોક વધ્યો. માલ સ્ટોક વધ્યો.
Very good.
નૈતિકભાઈ, શિવા સ્ટોરમાંથી 700 રૂપિયાની સ્ટેશનરી ખરીદી લો.
સંદીપભાઈએ કીધું 700 રૂપિયાની સ્ટેશનરી આપો.
આ કયા પ્રકારનો વ્યવહાર થયો?
ઉધાર.
તો આમ નોંધ શું થાય?
ખરીદ ખાતે ઉધાર, તે સિવાય સ્ટોર ખાતે.
તો ઋતુરાજભાઈ, હિસાબી સમીકરણ એ બરાબર સી વત્તા એલ સાબિત કરો.
700નો માલ વધ્યો, 700નું દેવું વધ્યું.
સંદીપભાઈ, 11 કોમર્સના ચોપડા આપો.
1000 રૂપિયા આપો.
ખાતામાં લખી નાખજો.
સંદીપભાઈ, આ શું કર્યું તમે?
વિક્રમને 700નો માલ 1000માં વેચ્યો.
મેહુલભાઈ, આ કેવા પ્રકારનો વ્યવહાર થયો?
ઉધાર.
તો આમ નોંધ શું થાય?
વિક્રમ ખાતે ઉધાર 1000 રૂપિયા, તે વેચાણ ખાતે 700, તે નફા નુકસાન ખાતે 300.
મેહુલભાઈ, તો હિસાબી સમીકરણ એ બરાબર સી વત્તા એલ સમજાવો.
માલ સ્ટોકનો ઘટાડો થયો 700, સામે વિક્રમનું લેણું 1000 રૂપિયા ઊભું થયું. 700નો માલ 1000માં વેચતા 300 રૂપિયા નફો મળ્યો.